સુરત પોલીસે સુરતને નશામુક્ત કરવાની મુહિમ શરૂ કરી હોય અને ઝુંબેશમાં ક્રાઇમ બ્રાન્ચે ગત સપ્તાહમાં પુણામાંથી રાંદેરના ત્રણ યુવાનોને લાખોના એમડી ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યા હતા. જે ઝડપાયેલા રીઢાઓને એમડી આપનાર મુંબઈના મુખ્ય સૂત્રધારને પણ ક્રાઇમ બ્રાન્ચે મુંબઈથી ઝડપી પાડી મોટી સફળતા મેળવી છે.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી દારૂની સાથે એમડી સહિતના નશાની વસ્તુઓનું ધૂમ પ્રમાણમાં વેચાણ થઈ રહ્યું છે. તે સુરત પોલીસ દ્વારા શહેરને નશામુક્ત કરવા માટે ઝુંબેશ શરૂ કરાઈ છે, જેમાં ગત સપ્તાહમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે પર્વત પાટિયા વિસ્તારમાંથી મુંબઈથી ઓગણીસ લાખથી વધુનો એમડી લાવનાર રાંદેરના ત્રણ યુવાનો, જેમાં ઇમરાન શેખ, ઇમરાન ઉર્ફે બોબા ખાન અને મુઆઝ ઉર્ફે માંજ સૈયદને ઝડપી પાડ્યા હતા. જ્યાં તેઓને એમડીનો જથ્થો આપનારા મુંબઈ મીરા રોડ પર રહેતા શાહિદ સલીમ અહેમદ શેખને પણ મુંબઈથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે.
કે હમણાં ચોવીસ નવના રોજ એમડીના એકસો છન્નું પોઈન્ટ બે ગ્રામ મેફેડ્રોનના કેસ કરવામાં આવ્યા હતા, જેના રંગે હાથે પકડાયેલ ઇસમોની સાથે સાથે એને મુંબઈથી જે માલ સપ્લાય કરનાર હતા એવા એક મુખ્ય આરોપીને પણ પોલીસ દ્વારા અટક કરવામાં આવ્યા છે. આ મુંબઈવાળા ગુનેગારનું નામ છે શાહિદ સલીમ અહેમદ શેખ. હાલમાં ઓલિમ્પિયા બિલ્ડિંગ, દસ્તરખાન હોટલની પાસે, મીરા રોડ, થાણેમાં રહે છે. આ ઇસમ નાગપાડા પોલીસ સ્ટેશનમાં રાઇટિંગના ગુનામાં પણ પકડાયેલ છે અને છેલ્લા ત્રણેક વર્ષથી ચોરી છુપે મેફેડ્રોનના નેટવર્ક ચલાવતા હતા. સુરત શહેર પોલીસ ક્રાઇમ બ્રાન્ચની એક મોટી સફળતા કહી શકાય. આ તમામ કામગીરી માટે જે અધિકારીઓએ મહેનત કરી છે એના એડિશનલ સીપી શ્રી શરદ સિંઘલ, ડીસીપી રાહુલ પટેલ અને એસીપી શ્રી સરવૈયાને, એની સાથે ઇન્સ્પેક્ટર લલિત વાગડિયા અને એની સંપૂર્ણ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એને ખાસ ઇનામ પણ આ કામગીરી બદલ આપવામાં આવશે.
સુરતમાં ચાલતા એમડીના કાળા કારોબારમાં અનેક ગેંગ સક્રિય હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે હાલ એક ટોળકીનો સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે પર્દાફાશ કરી પ્રશંસનીય કામગીરી પણ કરી છે.